PMOના નકલી અધિકારી ભરત છાબડાનો કેસ સામે આવ્યો છે. મહાઠગ ભરત છાબડાને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. મેટ્રો કોર્ટે દસ દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા છે, ત્યારે આરોપીના બેંક એકાઉન્ટ અને મોબાઈલ ફોનની તપાસ હાથ ધરવામાં આવશે. અધિકારીઓના સંપર્કમાં હતો કે કેમ તેની પણ તપાસ હાથ ધરાશે, ત્યારે સરકારી કોન્ટ્રાક્ટરની લાલચે કેટલા ભોગ બન્યા તેની તપાસ કરાશે. દિવ્યા ચૌહાણ જોયા છે સંવાદદાતા. દિવ્યા, જણાવશો શું વિગત છે જ્યારે આ મહાઠગને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે?
ખાસ મહાઠગ જે ભરત છાબડા હતો તેને લઈને અનેક ખુલાસા છે તે રિમાન્ડ દરમિયાન કરવાના છે, સાથે જ પૂછપરછ કરવી પણ ખૂબ જરૂરી છે. તે તમામ મુદ્દાને આધારે દસ દિવસના રિમાન્ડ છે તે કોર્ટમાં માંગવામાં આવ્યા હતા. આરોપી દિલ્હીની કોઈ એજન્સીમાં જોડાયેલો હતો કે નહીં, તેની ઓળખ આપી હતી કે નહીં, તે તમામ મુદ્દે રિમાન્ડ છે તે માંગવામાં આવ્યા હતા પોલીસ દ્વારા. અને આરોપી પર કુલ ત્રણ ગુના છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચમાં બે અને અડાલજમાં પણ એક ગુનો નોંધાયો છે. આરોપી અગાઉથી ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલો છે, જે અંતર્ગત મહાઠગ ભરત છાબડાને ક્રાઇમ બ્રાન્ચે મેટ્રો કોર્ટમાં રજૂ કર્યો હતો અને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેમાં જે અંતર્ગત કોર્ટે દસ દિવસના રિમાન્ડ માંગ્યા છે અને રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થાય તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જી.
જી, આભાર દિવ્યા સમગ્ર માહિતી બદલ.